માથું કાઢ્યું ને તો કબૂતર બીવા માંડ્યા, એટલે મેં એને કીધું ઘડીક હેઠે જા. બાકી કાંઈ ના, આપણે બધા કબૂતર ના. હાલો તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો તમારો ભાઈ અત્યારે અત્યારે બપોરે જ કબૂતર ખોલે છે. સવારમાં મેં ખોલ્યા હતા, કેમ કે ઓલી આ બચ્ચા વાળી માદી છે, એટલે એને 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 થોડુંક ખાવા પીવા હાટું મેં ખોલી હતી એકલીને. તા તો તાતા એની એની વાંહે બધા એટલે બધા લાઈન થયા અને મને તે આપણે આયુષભાઈને દીધી ચાવી લોફ્ટ ખોલવા. હવે આયુષભાઈ ખોલી નાખશે લોફ્ટ.
આમ તો ટાઢું તો
આ કેમ ન આવ્યા? આમ નો રે ઘડીક ઘડીક આવ્યા આવ્યા.
ભાઈ, આમ ના રહ્યો, બે મિનિટ. આ જો બચ્ચું નીકળ્યું. ઓ આમ જો નીકળ્યા ભેગું ઉડવા મીડે આમ જો. ઓય આમ
હાલે હાલ. એ આ શું છે ભાઈ આ બધું? હાલો થોડાક દાણા નાખીને બોલાવું કબૂતરને. હાલ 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 હાલ
અમારી ઘોડે પાછી ન હોય.
હાલ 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 હાલ.
આમ ક્યાં ગઈ?
એ ઓલે ખોઈલા. ઓ હાલ હાલ.
હું જલ્દી ના ઉતારું.
જાય જા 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 મયુર જા, તારી માં નામ છે. હાલે હાલ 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 હાલ
જલ્દી ખોલ જા.
હાલ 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 હાલ. એ જાઓ દે જાઓ દે લઈને. આ મયુર તું જા ફટાફટ જા ભાઈ. ઓલાના જેનીના કબૂતર, અરે મારા કબૂતર. અ એલા હેઠે બેહીને દિવ્યેશ. એ આ નરે ગયો. અરે આગો જા આગો જા. હાલ હાલ હાલ.
ઈ જાતોય નથી સમજો. મારે કઈ નથી આવું.
એ દિવ્યેશ તું જાતો ભાઈ હોય તેને ઘરે જાય ને, એકલો છે એટલે આજ તો. બાકી કઈ ના, આપણા બધા કબૂતર ઉડે છે, ભલે ઉડતા. હાલ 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 લે હાલ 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 હાલ.
ઓલા મોકલમાં આવી ગયા.
હાલ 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 હાલ. જો આટલા કબૂતર આવી ગયા. જો બધા હવે આવી જાય. ઓલી બ્લેક માંથી ક્યાં જઈશ?
હા યાર, હા આ ઉતરી ગયું. આ ઘટન એટલે
આ ઓલા બચ્ચાની ટેવ બહુ એટલે બહુ જ ખરાબ. એની વાય બધા એટલે બધા કબૂતર ઉડે છે. એની બહુ એટલે બહુ એટલે બહુ જ ખરાબ છે ટેવ. એને હવે કાંઈક કરવું જોઈએ બચ્ચાનું. એને એવું પાખું બાંધી જોઈએ. ઓલી ઓલીની મેં કેમ કરી, ઓલી માદીની મેં પાખું બાંધી હતી, એ પણ રીત નહીં વહી ગઈ હતી. તો બાકી તો કાંઈ નહીં. તો આ રહ્યા ફાઇનલી ગાઈસ બધા આપણા કબૂતર ઉતારી લીધા છે. અને એક એક કબૂતર તો બચ્ચા પાસે જઈને બેસી ગયું આપણો નર. એ બચ્ચાને થોડું ખવડાવશે. બચ્ચું બચ્ચું હેલ્ધી થયું છે, કાંઈ ઘટી નહીં એવું એક થયું છે. ને અને જો મેં તમને કીધું હતું કાલના બ્લોકમાં ગુડ ન્યૂઝ હતી અને આજના બ્લોકમાં બેડ ન્યૂઝ. એટલે કેમ કે એક મારી બ્લેક માદીનું ઈંડું ફૂટી ગયું, જોઈ શકો છો. આ ખાલી એક જ ઈંડું વધ્યું. એ એ હતી બેડ ન્યૂઝ, બાકી કાંઈ નહીં. હા રે આપણા બધા કબૂતર. હવે તો ફાઇનલી ગાઈસ આપણા એ આ કાબરાને બહુ એટલે બહુ નાવાનું મન થયું છે, નાવાનું બહુ મન થયું છે. તો ફાઇનલી ગાઈસ મેં તમને કીધું હતું કે આપણે આપણા કબૂતરને નવરાવવાના છે. તો મેં કીધું હવે અત્યારે અમે નવરા હતા એટલે મેં કીધું કબૂતરને પાણી મૂકી જ દેવી. પાણી મૂકી દીધું. હવે એક એક કરીને જાય નાવા. જોઈ જો તમે, હવે એક એક કરીને બધા જાય નાવા. જો હમણાં ધબા ધબી કરશે, ઘરી જાય.
અંદર નહીં કરે જોવું ન કરી શકે. આ કરી ગયા આમ જો એ બાજુ આ મહિના
હા ઘરી ગયા, મને ન ખબર હોય અંદર વ્યા ગયા. હા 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 આજ
હા હા હા.
રીલ બનાવું સીધા
આજ દુહે પાણી પાણી પાણી,
એ એ સિદ્ધાર્થ, એ આવડું મોટું ટેપ ટેપ બનાવશે, પછી એમાં કાંઈ ના મેલ તો જો નીકળી આમ.
આજ દુહે પાણી પાણી. કબૂતરને મજા પડી જાય.
અત્યારે તું નહીં.
એટલે ડોકું તું કાઢમાં હેઠી જા. બાકી કાંઈ નહીં, મારી બેન આમ માથું કાઢ્યું ને તો કબૂતર બીવા માંડ્યા, એટલે મેં એને કીધું ઘડીક હેઠે જા.
લે લે, બે એ બે ગઈ રાઈ કશું નહીં.
બાકી કાંઈ ના, આપણે બધા કબૂતર નાય છે. જો
આ હે ભીના થઈ ના એવું તો લાગતું જ ને, ભીના થઈ ગયા.
હમ
ઓલી જો ઘૂગી જો હામ જા,
એના પંખ એના પંખ આમ થાય છે ને એટલે જો આમ રહી શકે છે.
હમ
ઘૂગી જો નાન જો ન્યા બે ગઈ કરજો. ઓલાને કાઢ ને બહાર,
હા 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 ભલે નાતા ભલે નાતા બધા એ.
હજી થોડું ઊંડું હોત ને સીધા, હજી થોડુંક ઊંડું હોત ને મસ્ત લાગે તો
એમ નહીં,
હમ તો તો ભાઈ ડૂબી જાય કબૂતર મારા.
નો ડૂબે. આ સેજ હજી નીચે બોલો ઓમાં બે ગયો, કઈ ને જવું સીધા આમાં નથી વાર આવતો.
ઓલાને બહાર કાઢ ને એટલે ઈ નહીં.
મેં ફોનનું સ્ટેન્ડ થોડુંક લાંબુ કરી નાખ્યું, આમ ઉપરથી તમને વ્યૂ દેખાય.
બે જ બે ગયા છે ને, કઈ બે ગયા પણ
ઓ હે આમ ખોલાઈને બેસે ને એ કાંઈક મનાવી હાલો તમે કબૂતર પાણી શાકે છે.
આયા
જો આપણો એક ઈંડામાં જ બેઠો તે આવતો રહ્યો.
એ પેલા રાવણ રાવણ જો તેજ કરે
આ એક જ આ દિવસ ફોનમાં જો તો કેવું દેખાય? આ ફોનમાં જો તો કેવું દેખાય? આ તું આમનો બી આવે આવ્યું જો
હવે હરખા દેખાય
આગળ જાજો. એ દિવસ આમનો બી મને ઓલો બહાર નીકળશે નાવા
બરાબર છે.
હું આવી જાઉં.
ના બી જા. દિવેશભાઈ છે, આપણા આયુષભાઈ છે, અને અમે ત્રણ જણા ડેલી હોય.
પછી
એ બીજા આવે ને તો એ કબૂતરને કન ડિસ્ટર્બ કરી,
આપણે એક તો આ જોડી અહીંયા રહી, પછી બીજી અહીંયા રહી, ત્રીજી અહીંયા.
હા તે
ઓનું આ ઓનું કબૂતર અંદર છે.
ઉગી તો જો કેમ તે.
પછી હતા પહેલા આવે કબૂતર ઈંડામાં જ બેસે તો ઓલો ગરમ ની બદલે ઠંડા થઈ ગયા, ઠંડા થઈ ગયા.
એ હમણાં હુકાઈ જાય એમ તો ખરું.
એ જો ને મારવા માંડ્યું કે તું ઊભો થાય.
હાલ મારે એકને જ રાજ કરવાનો.
મયુરભાઈને એને કઈ નાવા બાવા મૂકતા ને કબૂતરને કેવા એના મેલા હાવ હાવ એટલે હાવ અડી અડીને મેલા હાવ કબૂતર કેવા થઈ ગયા છે એના.
ખડદા જેવા થઈ ગયા.
એને કઈ પાણીની ટબ મુકાય એટલે આમ ચોખ્ખા થઈ જાય. જો આપણા કબૂતર બધા
એ બધું પાણી જો હાલ
હવે હરખા ઉડી ન હોય કે.
પાણી બધું જો આમ નીકળે.
આ દિવસ ઈ આ પાણી હાવણી લઈને થોડું કામ કરી નાખે એટલે ઓલે ભૂંગળા પાણી વીવું જાય. આ વરસાદમાં ઈ બહુ ઘેરો થાય, કેમ કે ભૂંગળું આવે છે અને ઢાળ આમનો છે આ બાજુનો, ઈ ડેરો થવાનો છે. ઈ ખાલી આય એટલામાં આમ આમ કરી નાખ ને ભરતું ફરતું ખાલી કરી નાખ.
ઓ હે આમ જો આખો સાટા સાટો કરી
હવે જો બધા કબૂતર હવે હુકાય કેમ કરવા માંડ્યા.
વરસાદ આવી ગયો એમ. હવે બેહી ગયા જો.
ઓલો નો બહાર નીકળો આમ જો ખવડાવે, જો તમને દેખાતું જો અત્યારે વ્યૂ નથી ખવડાવતું, મેં આમ જોયું ને ત્યારે ખવડાવતું.
દીદુ ઊભો થઈ જા, દીદુ
બ્લોકમાં આવ્યું હોય તો કઈ ખબર નહીં. બાકી બધા કબૂતર આવ્યા.
આપણે નહીં યાર, હું નાઈ ના દેવો.
જા, તું તને ટપમાં બેસી જા.
આ દિવેશ અય દોરી આમ કઈ કરતો નહીં મારો ભાઈ.
દી તું તને ટપમાં બેસી જા.
એમ કોણ?
જા
હા હું તો નાઈ ના.
અહીંયા દિવેશભાઈ નાવું તમારે તો તમારે નવાઈ થાય.
તમારા માપ ના ટપ આવી ગયા, ઉપાધિ કરો મજા.
તમને દેખાડું થોડુંક.
સીધા સીધા એક એક વસ્તુ ન કરે.
આમ જો આમ જો ખવડાવે.
અય સીધા એક વસ્તુ ન કરે.
જેમ તમે એને દેખાડો ને એમ ખાવે એટલે.
તો બ્લોકમાં આવી ગયું.
પછી એને ખવડાવતું જ નહીં.
અરે રેવા દે ને મારો ભાઈ, ઠેકડા માર મને. હવે હમણાં હુકાઈ ગયા, કેવા ચોખ્ખા થઈ ગયા, કાંઈ ઘટે જ ન હોય.
હશે દાદ, એવું મનાવ્યું હોત તો, એવું મનાવ્યું તો ઠેસીને ભાગ મંગાવો હોય તો દોરી દોરીમાં છે ને થેલી બાંધીને છે ને રેખાવી.
તો ફાઇનલી ગાઈસ આપણા કબૂતર નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. જો બધા કબૂતર
આ વાટકામાં હોય.
હજી બે જો આ કે નહીં
આને હજી નાવું લાગે. જો મોટા ટબમાં નાહી નાખ્યું, હવે નાના સ્વિમિંગ પુલમાં લે પાણી પીવે છે. પાણી સારું હોય છે લગભગ. આ તો ન નાવાય એને બચ્ચાને સંભાળે છે, જવાબદારી લીધી છે. હાલો તો તડકો તો તમે જોઈ શકો છો. મેં કીધું હુકાઈ જાય. આ કબૂતર મારા ભડકે બહુ, આમ જરીક આમ કાંક આમ હલે ને આમ બહુ ભડકી જાય. હાલો તો હવે આપણે થોડોક આમ સૂરજ ડૂબવા દેવી. આપણે ઉડાડવા જ નથી, કેમ કે સવારે આને બહુ ઉડ્યું, મને બહુ એટલે બહુ જ ધોડાવ્યો કબૂતરે. સવારે સવારમાં મારા બા કે કે જેને બચ્ચાવાળું છે ને બચ્ચાવાળું, એ કે એ કે એ એકને એને બહાર કાઢજે અને એને ખવડાવી પીવડાવે એટલે બચ્ચાને પણ ખવડાવે. તા તો એને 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 તો મેં પકડીને બહાર કાઢી, દરવાજો બંધ કરી દીધો, કેમ કે બીજા કબૂતર. તા તો મેં આ દરવાજો ખોલીને એને એને અંદર પૂરો ગયો. તા તો પેલા પહેલાં તો જો ઓલું ઓલું જ નીકળે છે, જો બચ્ચું આ જોડી ઓલું છેલ્લે ઘૂઘરી વાળું બચ્ચું એ જ પહેલાં નીકળે છે. એ ડાયરેક્ટ જ ઈ ઉડવા માંડ્યું. તા તો વાંહે વાંહે બધા કબૂતર મારા છેડા. બીજું એમાં એવું થયું, એ એની આદત બહુ ખરાબ, ડાયરેક્ટ ડાયરેક્ટ લોકમાંથી નીકળીને ડાયરેક્ટ ઉડવા જ માંડે. એની બહુ આદત ખરાબ છે, એને વાંહે વાંહે બધાને લઈ જાય. બાકી કાંઈ નહીં. હવે સવારે પછી બહુ વાર લાગી.
પાછા નાવા જાય જો આ બે રોમાન્ટિક બનવા જાય.
આ પાછા હવે ના હોય, ભલે નાતા ભલે મોજ કરતા. તો ફાઇનલી ગાઈસ હવે આપણે કબૂતર બંધ કરી દીધા. હવે અત્યારે મારા દોસ્તારના ઘરે જવાનું કબૂતર જોવા. અમે આપણા કબૂતર બંધ કરી દીધા, બાકી કાંઈ નહીં બીજું. હવે આપણે જાવી, કબૂતર બંધ કરી દીધા, હવે આપણે જાવી દોસ્તારના ઘરે જવાનું કબૂતર જોવા. હાલો તો ફાઇનલી ગાઈસ અત્યારે તો બીજું તો કાંઈ નહીં. આજના બ્લોગમાં તમે જોયું હશે કે હું મારા દોસ્તારના ઘરે ગયો હતો, પણ ત્યાં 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 બહુ ત્યાં પછી મેં ખાલી ખાલી કબૂતર જઈને વી આવ્યો. એ કે એને ખાલી એક જ જોડી દેવાની હતી, પણ એ એના એ તો છ એ તો છસો રૂપિયા પછી મેં ન લીધી. મેં કીધું માગી ગયું. પછી પછી એને એની આવી છે ને બહારથી ચોટી મોજારાની જોડી મંગી, બ્લેક તો નહીં આવે પણ વ્હાઈટ, હવે વ્હાઈટ ચોટી મોજારાની જોડી મંગવી છે. હવે તો કાલ મારે દેવાના પૈસા રવિવારે અને સોમવારે લગભગ આવી જાય. હાલો તો હવે આપણે પછી મળી કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી, તો બાય.